નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી દેવગઢ બારિયા તાલુકાના બેણા ગામે સરકારી પડતર જમીનમાં ગેરકાયદેસર થતું રેતી ખનન અટકાવવા ગ્રામજનો આગળ આવ્યા બેણા ગામે રેતી ખનન અટકાવવા ગુલવન ફરિયામાં રહેતા સહિત ગ્રામજનો દ્વારા દેવગઢ બારિયા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારીનાઓને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી રેતી ખનન માફિયાઓ દ્વારા સરકારની તિજોરીનું લાખોનું નુકસાન કરતા નાગરિકોને ચિંતા અધિકારીઓ કેમ નથી તે પણ એક સવાલ છે ખનીજ માફિયાઓ સાથે અધિકારીઓને કોઈ સાદગાટ તો નથી ને તેવી પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે સરકારી તિજોરીનું નુકસાન તો અટકાવવા ગ્રામજનો ધુમ્મસમાં દેખાયા હતા આ બાબતે અધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ કરી યોગ્ય પગલાં લેવામાં આવશે ખરા કે પછી કોઈ મોટા નેતાના આદેશનું પાલન કરશે તે તો જોવું રહ્યું બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ દેવગઢ ભાર્યા પરમાર ભાઉભાઈ સોનભાઈ રેતીની રીતે ખની કાઢી જાય છે એના માટે અમે આવેદનપત્ર અપાયા છે અમારા ગામમાં પડતલ જે સરકારી જમીન છે એની અંદરથી આ જે કમળાબેન ધનાભાઈ છે એ રાતના જે રાતના આવે છે અને દસ ત્રીસ પાંત્રીસ ગાડી દરરોજની જાય છે પણ હમણાં વરસાદ પડે ત્યાંથી ગાડી આવતી નથી પણ મોટા મોટા ખાડા પાડી જાય છે અને અમારા જે માલિકીની જમીન છે એમાંથી પણ ધોવાણ થાય અને એ પણ પૂરાઈ જાય છે એના માટે અમે આ માફિયાઓને જેથી કાઢનારને કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે સરકારને અરજી આપવા આવ્યા છીએ જેથી કરી તાત્કાલિક એને પગલાં લેવી અમારી ગ્રામજનોની અરજ છે અને અમે પણ વારંવાર કલેક્ટર દાહોદ કલેક્ટર સાહેબને સચિવ ગાંધીનગર સાહેબને પણ અરજી આપી છે માન્ય મંત્રી સાહેબને પણ અમે અરજીઓ રજૂઆત કરી છે ઉદાહર દ્વારા તો પછી આવા અમે દેવગઢ વારે પ્રાંત કરેલ નાયબ કલેક્ટર સાહેબને પણ અમે આપેલી આરપીડી કરી પણ તો પણ કોઈ પણ સ્થળ પર આવ્યા નથી એટલે અમે ફરી પાછા ગ્રામજનો મળી અને આવેદનપત્ર અહીંયા આપવા આવ્યા છીએ નનલાલ દસરાથ સંગાડિયા વલવાણના રહેવાસી આવેદનપત્ર શ્રી કલેક્ટર સાહેબને અપાયા છે સરકારી જમાનમાં રેતી ખનજ માપ્યા વારંવાર અમે કીએ તો પણ ગાડીઓ રાત્રે દસ થી સવારે આઠ નવ વાગ્યા સુધી જાય એક બાય વાર રોકી પણ નહીં માનતા દાદાગીરીથી રીતિ ગાડીઓ લઈ જાય છે એના માટે અમે સરકાર શ્રીને વિનંતી શ્રી મુખ્યમંત્રી સાહેબ ને તાત્કાલિક પગલાં લે એવી અમે રજૂઆત કરવા કલેક્ટર સાહેબને આવ્યા છે શંકરભાઈ મહાનભાઈ સાંઘાળીયા ગામ ભૂલવાણ ભોલવા કમળાબેન બેન ધાના અહીંયાથી રેતી કાઢી જાય છે અને અમે એમને ગામજનો બધા ના પાડી પણ એ માનતી નથી જબરજસ્તી ધાક ધમકીથી રેતી કાઢી જાય છે અને કોઈ વાર માનતી નહીં ને એને પડખે અમારી જમીન આવી છે એનું ધોવાણ થાય છે એ અટકાવવા બદલ અમે સરકારને રજૂઆત કરવા માંડીએ છીએ ગોવિંદભાઈ કામ ગોવિંદ મારા ગામની અંદર સરકારી જમીન પડતલ છે એની અંદર રીતિ કાઢી જાય છે એના માટે રજૂઆત કરવા આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ એમાં નુકસાન થાય છે ખાડા ઊંડા ઊંડા ખાડા થઈ જાય છે પ્રધાનમંત્રી સડક યોજના છે એ રોડ બી અમારે તૂટી જશે અવર જવર માટે નુકસાન થાય છે એના માટે આવેદન પત્ર આપવા માટે સરકાર જોણ કરી છે પણ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અત્યારે